હારું, આજ તો રાત નહીં જાઉં તો શીરો બીરો ખાઉં અને આજની રાત ઈકણ જ રોકાઈ જાઉં. કાલ સવારે જતો રહ્યો. અમે મારે ચો વધારે આગું જવું છે. ચાલ, ભોણા નીકળ જાઉં યાર. આ ભોણાને કોક કેવું પડશે, સુધરાવો રસ્તા. આ હું શું કરવાનું? માર તો સાયકલે પંચર પડે, માર તો પંચર પડે. હારું થાક લાગે, સાયકલે ચલાવવામાં બહુ થાક લાગે. હવે હેઠતું હેઠતું હવે એવું નહીં, આ તો થોડું ચલાવીએ તો વળી પગ છૂટો રહે. બીજું તો શું, સાયકલ અમે આમ પંચર કરાવવા આવી ગયું, ટાયર બાયર બદલાઈ ગયો, પછી કોની બ્રેક હોય જતી રહી.
આ કોણ આવો? એ આવો ફુવા, આવો.
આવો આવો.
શું અડ્યા તારી
શું ઘેર નહીં જતો?
તાન?
તો હવે ભણવા નહીં જાઉં.
ઓહો, પેલું ફ્રેક્ચર થયું, ખબર લેવાય ને?
ના, મરી નહીં ગયો, ફ્રેક્ચર થયું.
ફ્રેક્ચર એમ તો કહું તાન.
ના, મરી નહીં ગયો.
ફ્રેક્ચર થયું કીધું ખરા. હું ગલ્લા જવું, આવું ભાઈ.
આ યાર, અમે ગોડો દિયો લાગે મને તારો. આવા શીખર કેટલા ભોળાને ગમો ભોળાને જઈને કેવું પડશે. ભોળા પેલો તો એમ કહેતો હતો કે મરી ગયો.
અલ્યા મગનભાઈ, આજ તો કસમ ફુવા આવું પથારી ફેરવી નાખ્યું આપણી.
દેખો છે, આવું જ છે બેટા, જો.
હા ભણ્યા.
હા, આવો કસમ ફુવા, રામ રામ.
હા, શું કીધું?
આવો કસમ ફુવા.
આવો, રામ રામ.
રામ ભણો ઘેર.
આવો, રામ રામ, બેહો બેહો.
ભત્રીજા ઘેર મેલ ના આવું, છોકરું અંગાત ના લાવાય યાર.
બેહો બેહો.
બોલો, કેવું છે ભણા તને?
હારું છે. અલ્યા મગનભા, આ ફુવા આયા તે પોણી બોણી પાવો, માર તો પગે પેલું એ થયું તે.
હું લાવું એમ.
હા,
મા પગે પેલું એ થયું ફ્રેક્ચર.
બાજી જો.
ઓ વાહ,
નહીં બાજો,
વાજી ગયો હ.
લે લે, કર શેમ્પુ આ મોની.
પણ હું દારૂ નહીં પીતો.
પોની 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 પોની.
પણ નહીં પીતો દારૂ. ના, પાણી પાણી. હાશ. અલી યાર, આ તો ભાઈ ગોડો
લ્યો વો.
હા,
ગોડો. એ ગોડો,
અમાર મગનભાઈ, એક વાત કહું, આ તો ફુવા આયા ને ત્યાં નતું ઊંધું સીધું બોલ્યું, આપણી પથારી ફેરવી નાખશી.
આજ તો આજ તો આપણે પતાવી નાખીએ.
એ એ પથારી નહીં કરવી, હું તો હવે હુઈ જાઉં.
પણ એ તમે વાત વાત નહીં કરતા.
ના, પણ ધૂણવાનું નહીં.
એ તો આ મારી વાત છે.
પણ મેં તો હું ખાવાનું ખાઈને નહીં આવ્યો, ખાવાનું
હારું હેડો, હમણાં રોજ દેડો.
હા, ખા કરો દેડો.
એડો હું નહીં ખાતો. ના, આઠ વાગવા રોધાવ કે યાર, મને તો ભૂખ લાગી, ખટકો કરો.
એ ડોહી, આ ફુવા તે ભૂખ લાગી તે શીરો ને પૂરી ને મગ ને પૂરીઓ.
એ એ ભણા ભણા, પણ એ તું આવું ચમકી ફુવા આવે એટલે આવું કરો ને, બટેકો નહીં ખાતો.
ચમ
નહીં ખાતો.
હા
પછી દાળ ભાત નહીં ભાવતા.
હા
જો મને ચોખાજીનો શીરો અને મગ કરેલો જ ખાઉં, હું તો આ હેડું ભાઈ.
હા, બનાવીએ બનાવીએ.
મગનબા, આ તો ચોખાજીનો શીરો ને મગ, આ તો ખબે કાઢવા આયા કે ખાવા આયા ખબર નહીં પડતી.
એ ભણા હું કે
ખાવા જાય. આ તો અમારી વાત છે ફુવા.
પણ મારી વાત નહીં કેવી. ખાવું ખાવું લે ભણા, હું થયું તે બાજી ગયો?
તો એક્સિડન્ટ થયું તું.
ભેંસે પગમાં આવેલો તો
ના, એક્સિડન્ટ થયું તું.
ટ્રેક્ટર ચડી ગયું
ના યાર ફુવા, એક્સિડન્ટ થયું તું, ગાડીને ઠોકી મારી તું બાઈક.
એટલે બરજાય નતો મેલે, ગાય મેલે તો
ના રે ના, ના બાઈક ને બાઈક હતું ને એ ગાડી ઠો હા તે ગાડી ઠોકી દીધી.
બાઈક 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 બરજાન વગાડે તું.
ના, ગાડી ગાડી. મગનભાઈ કોઈ આરે રે ને ફુવો તો ગોડા થઈ ગયા કે તેવું તે કશું વાપરતા નહીં કે ખાન લાવો ખાન લાવો, તે આપણું તો મગજ જ ખાઈ જોઈ. મને તો પગે એક્સિડન્ટ થયો ને તો કે બધે ચડી ગયો એક વખત, તે કે ગાય ચડી ગઈ. હું તો કહું ના એક્સિડન્ટ થયું. આ તો એમ કહે કે ચોખાજીનો શીરો ને મગ મગનું શાક, ઓન તો રોજ બટાકો ને બે બટાકા શાક ને એવું ખવડાવવાનું.
બટાકો ચાલે બે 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 ત્રણ બટાણા એવું જો એટલે આવું જ ના ફેરતી રહું.
એ ભણા ખાવાનું.
ખવડાવીશ યાર, તમે બે હો અત્યારે.
હા ભાઈ, ઓ હું શું કોમમાં ઓલા મેલે હમણાં ખબર નહીં પડતી ગોડા.
એટલે આ મગનભા ખાન કાઢો કે આખી રાત પેલું કે ભૂખ લાગી આ ભૂખ લાગી એવું કરશી.
હું ડો ડોશી ડોશી પૂછી લેતા હોય.
એ ભણા હું કરે યાર, ભૂખ લાગી છે.
આ કાઢું
તમને તો ફોન કે ખાઈ લો એટલે ખાડી ખાડું.
ફુવા,
હા ત્યાં ખાઈ રહ્યો તમે બે બે હો વાતો કરો. આ ઊંઘવાનું
બાઈક પથારી પાથરી મેલી જો ઊંઘો.
ના મામા હણી એમ નહીં જવાનું, ઊંઘવાનું ઊંઘવાનું.
હા,
હું
બાઈન જઈને હુઈ જો.
પણ યાર તું તો મોહણી એમ જવાનું કે યાર, હું હવે તો કે મોહણી એમ જવાનું કે ગાડી ગાડી
એમ કહું કે બાઈન જઈને હુઈ જો.
એમ કે મોહણી એમ તો કે બે મહિના હમણાં ફેર ભણા યાર આ કોણ
બાઈન જઈને.
આ મારા ભાઈ છે મગનભા.
આ ભાઈ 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 ગોડા જેવો ભાઈ ગોડા. મારો ભણાઈઓને ખાવાનું સારું બનાવી બે ચાર દાડા વચકણ જ રહું. કાલની વાત કાલ કોઈ દવન કરો.